વિશ્વ ક્ષય દિવસની ઉજવણી અંતર્ગત ઝાલોદ સબ જેલ ખાતે કેદીઓનું સ્ક્રીનિંગ કરાયું. આ તારીખ 27/3/2025 ગુરુવારના સાંજે 4 વાગ્યાને 30 મિનિટે મળતી માહિતી મુજબ, 24 માર્ચ વિશ્વ ક્ષય દિવસ અંતર્ગત રાજ્યમાં નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામના અમલીકરણ મુજબ આજરોજ તારીખ 27/3/2025ના રોજ ગુરુવારે ઝાલોદ શહેર ખાતે આવેલ સબજેલ ખાતે જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર RD Pahadiya અને તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર તુષાર ભાભોરના માર્ગદર્શન હેઠળ કેદીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના લેપ્રેસીના medical officer doctor Alpana jail, programme assistant, taluka TB supervisor, HIV, leprosy, malaria staff દ્વારા તમામ કુલ 30 જેટલા કેદીઓનું ટીબીનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. એ સાથે તમામના એક્સરે વાન દ્વારા એક્સરે તપાસ અને લોહીના નમૂનાથી સિફિલિસ, ડાયાબિટીસ, HIV તપાસ, HBsAgની પણ તપાસ કરવામાં આવી હતી. સાથે સાથે આરોગ્ય સ્ટાફ દ્વારા તમામ રોગ વિશે કેદીઓને માહિતી પણ આપવામાં આવી હતી.